નવસારીના બિલીમોરામાં રખડતા ઢોરના આતંકથી નાસભાગ મચી ગઈ હતી. એસવી પટેલ રોડ પર એક સાથે 4 રખડતા સાંઢ બાખડતા નાગરિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. બરાબર ચોકની વચ્ચે જ 2 સાંઢ વચ્ચે જોરદાર લડાઈ જામી. સાંઢની લડાઈ જોઈ અને વાહનોના પૈડા થંભી ગયા. 2 સાંઢ વચ્ચેની લડાઈમાં એક બાઇક ચાલક પણ રસ્તા પર પટકાતા સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. લડાઈ બાદ રખડતા સાંઢે દોડાદોડી કરતા મુખ્ય માર્ગ પર પાર્ક કરવામાં આવેલા એક બાઇકને પણ નુકસાન પહોંચ્યું હતું. ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં રખડતા સાંઢનો જોવા મળ્યો છે આતંક. નર્મદા એપાર્ટમેન્ટના ત્રીજા માળે સાંઢ ચડી ગયો. સાંઢ અપાર્ટમેન્ટ પર ચડી જતા સ્થાનિકોમાં ભય ફેલાયો હતો. તો ફાયર વિભાગની ટીમને 1 કલાકની જહેમત બાદ રખડતા સાંઢને અપાર્ટમેન્ટમાંથી નીચે ઉતારવામાં સફળતા મળી હતી.